1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27 ને 28, 28 પેરની હેડી છે.
28, 28, 28થી 30 ફેર છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું તલંગપુર ગામમાં આવ્યો છું. ખેડૂત શ્રી પણ આપણી સાથે ઉપસ્થિત છે. સૌપ્રથમ ખેડૂતનો આપણે પરિચય લઈએ. નમસ્કાર, તમારો પરિચય?
ભરતભાઈ એમ દેસાઈ, મોજે ગામ તલંગપુર, તાલુકો ચોર્યાસી.
ગામ? હવે તમે આ જે શેરડી છે, આ શેરડીમાં તમે પ્રોડક્ટમાં જે યુઝ કર્યું છે, આ શેરડી તમારી લામ છે કે રોપાણ છે?
લામ છે, લામ.
લામ છે. કઈ જાત છે એરિયા?
0265.
અને આ સામે જે શેરડી છે?
18 1 21 અને 66 032, ત્રણ લામ છે.
ત્રણ લામ છે.
અને ત્રણે ત્રણમાં અમને આલોકભાઈ આપેલા.
હા, હવે તમે આમાં લામમાં ખાતરમાં તમે
મને આલોકભાઈએ ત્રણ ખાતર આપેલા, સુંદર ગોલ્ડ,
શ્રીફોસ, એના
સીફોસ, આના ત્રણ સિવાય, ત્રણ ડોઝ સિવાય મેં બીજું કશું નાખ્યું નથી.
કશું નાખ્યું જ નથી.
યુરિયા પણ નાખ્યા નથી.
બરાબર છે. તમને હવે આજે તમે જે મેં તમને ખાતર કીધા હતા એ તમે વાપર્યું છે, તો તમને શું રિઝલ્ટ લાગે છે?
મેં આજે જ આલોકભાઈને આ બોલાવ્યું અને 24 વીંગા રોપાણ છે અને નવું રોપાણ, એમાં આલોકભાઈ આપે એ જ ખાતર વાપરવાનો, જે ત્રણ શેડ્યુલ બનાવીને આપ્યું.
હા, નવું રોપાણ. હા, એટલે જે અમે શેડ્યુલ બને.
મારી પાસે કાગળ આપેલું છે અને કાગળમાં ડોઝ 4 બનાવેલા છે.
હા હા,
રાસાયણિક ખાતર કરતા ડોઝ સસ્તા પડે એવા છે,
આ ડોઝ પ્રમાણે ટોટલ વાપરવાનું.
વાપરવું છે.
એટલે તમે પહેલે જ વાપર્યું છે શ્રીફોસ સુંદર ગોલ્ડ, એ પ્રમાણે હમણાં તમને શેરડીની શું કન્ડિશન લાગે છે? તમે જે મને હમણાં વિડીયો પહેલા જે બોલતા હતા કે સાઈઝ છે, પેરની સાઈઝ છે અને ટીલરિંગ છે, તમે શું કહેતા હતા, તમે જણાવશો?
લગભગ માનો તો ડિસેમ્બરમાં કપાયેલી અને લાંબ છે, જાન્યુઆરીથી ગણીએ ડિસેમ્બરના એન્ડમાં કપાયેલી, 30-32 પેજી શેરડી હશે હમણાં.
હા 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 હા, હમણાં બરાબર છે.
અને એના સિવાય મેં આ ત્રણ ખાતર સિવાય કોઈ બીજો એક ગુણ પેલી નાખી નથી.
બીજું કોઈ ખાતર તમે આમાં?
અને આ તો કિનારા પર છે, તમે જોવો ને તો સાઈડ પર છે બધી શેરડી.
હા હા, બરાબર છે.
આખા ખેતરમાં જોવા જાવ તો આ જ પ્રકારની શેરડી પડે, અંદર તો કંઈક જુદું જ હશે.
આ બહારનું કિનારાનું છે એટલે અંદરની કન્ડિશન બરાબર છે. તો તમે બીજા ખેડૂતને શું ભલામણ કરશો કે આ શેડ્યુલ પ્રમાણે તમે જે પાછલા વર્ષે,
પ્રયત્ન એક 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 ડોઝ જો આલોકભાઈ જો આપતા હોય અને એક એક ડોઝ જો રેગ્યુલર મુલાકાત લેતા હોય તો એક ડોઝ વાપરવા જેવો છે.
<laughs> હા,
આ તો મારો સ્વાનુભવ છે, મેં ખાલી 5 વીઘામાં અનુભવ કર્યો છે અને આવતે વર્ષે હું 25 વીઘામાં આલોકભાઈ પાસે આ લેવા માંગુ,
પાછલા વર્ષે ફક્ત 5 વીંગામાં તમે યુઝ કર્યું હતું અને આજે મેં વિઝિટ કરી છે તો 25 વીંગા તમે આગલી વખતે હવે ટોટલ 25 વીંગામાં કરવા છો.
ટોટલ કરવા માંગુ.
એટલે ખેડૂત મિત્રો, એ જ વસ્તુ છે. અમે પહેલા વર્ષે ભરત સાહેબને અમે 5 જ વીંગામાં આ ખાતરનો ડોઝ અમે કરાવ્યો હતો અને આ વખતે પોતે જ 25 વીંગામાં ખાતરના ડોઝ પ્રમાણે શેરડી કરવાના છે. રાસાયણિક ખાતરમાં ઘણો એમણે કપાત કરી છે અને રાસાયણિક ખાતર ઓછું કરવા લીધે એમનો એક અનુભવ.
આ પાંચ આલોકભાઈ, આ 5 ખેતરમાં યુરિયાનો પણ એક દાણો નાખ્યો નથી.
ફક્ત આ ત્રણ જ નાખ્યા છે.
એટલે શેડ્યુલમાંથી જે યુરિયા છે તે બી તમે ઓછું કર્યું છે.
ઓછું કર્યું છે.
તમે પહેલેથી જ યુરિયા નથી વાપર?
એટલે મને જે રાસાયણિક ખાતરના ડોઝ કરતા હું આ વાપરું તો મને 50%નો ફેરફાર લાગી ગયો.
ઓકે ઓકે ઓકે, તો ખેડૂતને ભલામણ કરશો કે આ વપરાય?
ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ વપરાય. ધન્યવાદ.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.